વાપીના ચાર રસ્તા પર ભીષણ આગ લાગવાથી ગભરાહટ ફેલાયો હતો, જેમાં ક્રાફ્ટ વિનર શોરૂમ ખાખ થઈ ગયો હતો. વાપી શહેરના સૌથી વ્યસ્ત વિસ્તાર એવા વાપી ચાર રસ્તા ખાતે સોમવારે વહેલી સવારે ક્રાફ્ટ વિનર શોરૂમમાં અચાનક આગ ફાટી નીકળતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. આ ઘટના સવારે 5 વાગ્યાની આસપાસ બની હતી. આગ એટલી ભયાનક હતી કે થોડી જ વારમાં આખો શોરૂમ આગની ઝપેટમાં આવી ગયો હતો અને ગાઢ ધુમાડો ફેલાઈ ગયો હતો, જેના કારણે હાજર લોકોમાં ગભરાહટ ફેલાઈ ગયો હતો. માહિતી મળતા વાપી જીઆઈડીસી ફાયર વિભાગની એક ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટે બચાવ કાર્ય અને રાહત કામગીરી શરૂ કરી હતી. આગની તીવ્રતાને જોતા વધારાના ફાયર એન્જિનો બોલાવવામાં આવ્યા હતા. ગાઢ ધુમાડા અને ઊંચી જ્વાળાઓના કારણે ફાયર ફાઇટરોને આગ ઓલવવામાં મુશ્કેલીઓ પડી હતી. ઘણા કલાકો સુધી બચાવ કામગીરી કર્યા પછી પણ આગ સંપૂર્ણપણે કાબૂમાં આવી શકી ન હતી. જો કે આગનું કારણ હજી સુધી સત્તાવાર રીતે જાહેર થયું નથી. પ્રાથમિક તપાસમાં શોર્ટ સર્કિટના કારણે સંભવિત કારણ હોવાનું સૂચન કરવામાં આવ્યું છે. રાહતની વાત એ છે કે અત્યાર સુધી કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સમગ્ર વિસ્તારને ઘેરી લીધો હતો અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. કોઈપણ જાનહાનિ ન થાય તે માટે સાવચેતી રૂપે નજીકના વિસ્તારોને ખાલી કરાવવામાં આવી રહ્યા છે. હાલમાં અગ્નિશામક કામગીરી ચાલી રહી છે અને એવો અંદાજ છે કે શોરૂમમાં સંગ્રહિત તમામ સામાન આગમાં નાશ પામ્યો છે. વહેલી સવારે લાગેલી આગથી વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ છે અને રાહત તેમજ બચાવ કામગીરી જોવા માટે સેંકડો લોકો ઘટના સ્થળે એકઠા થયા છે. આ આગે વહીવટીતંત્ર અને ફાયર વિભાગની કામગીરીને પણ પડકાર ફેંક્યો છે. હાલમાં ટીમો આગને કાબૂમાં લેવા માટે કામ કરી રહી છે અને શોરૂમ સુધી પહોંચવાના પ્રયાસો ચાલી રહ્યા છે. વલસાડના ઊંટડી ગામમાં ખજાનાની લાલચે તાંત્રિક વિધિ કરતો શખ્સ ઊંટડી ગામેથી ભગાડાયો. વલસાડના ઊંટડી ગામમાં ખજાનો કાઢી આપવાની લાલચ આપી આદિવાસી પરિવારને ભોળવી તાંત્રિક વિધિ કરનારા એક તાંત્રિકની પોલ ગામના સરપંચ અને સ્થાનિકોએ ભેગા મળી ખુલ્લી પાડી હતી. સરદાર આવાસ યોજનાના ઘરમાં રહેતા એક આદિવાસી વિધવા મહિલાના પરિવારને ભોળવીને આ તાંત્રિકે ઘરમાં પૈસાનો ખજાનો હોવાની લાલચ આપી હતી અને તે કાઢવા માટે ઘરમાં ખાડો ખોદી મંત્રતંત્ર શરૂ કર્યા હતા. તાંત્રિકની આ લાંબી વિધિ પાછળ ખજાનાને બહાને કોઈની બલિ ચડાવવાની પણ આશંકા સ્થાનિકોમાં સેવાઈ રહી હતી. ડુંગરી નજીક આવેલા ઊંટડી ગામના ગાંધી સ્મારક પાસેના સરદાર આવાસના સ્થળે આ પ્રવૃત્તિ ચાલી રહી હોવાની જાણ આજુબાજુના સ્થાનિકોને થતાં તેઓ ભેગા થઈ ગયા હતા અને તુરંત સરપંચને જાણ કરી હતી. સરપંચ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકો સાથે મળી અંધશ્રદ્ધા ફેલાવતી આ સમગ્ર પ્રક્રિયાને અટકાવી દીધી હતી. લોકોએ તાંત્રિકને ત્યાંથી રવાના કરી દીધો હતો. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે ચકચાર જાગી છે, જ્યાં લોકોએ તાંત્રિકની પોલ ખુલ્લી પાડી તેની સામે પગલાં લીધા છે.
એટલે હું અંદર ઘરમાં પ્રવેશીને જોયું તો લગભગ એની બાજુમાં ડાબી જમણી સાઈડે ભીતની બાજુમાં લગભગ 10 ફૂટ ઊંડો ખાડો અને 6 ફૂટ પહોળો ખાડો ખોદેલો હતો. મેં એમાં ડોકાવ્યું, એ લોકોને કંઈ નારિયેળી મૂકવાની વિધિ કંઈ કરતા હતા. મેં કીધું આ શું ચાલે છે એમ. મને ડાઉટ ગયો કે આ ભગત ભુવાઓ જેવું ચાલે છે. મને પછી સ્ટ્રાઇક થયો કે કદાચ આ લોકો બલીની બી કોશિશ કરતા હોય. હા, એટલે મેં કહ્યું તાત્કાલિક આ કામ બંધ કરો, નહીં તો હું પોલીસને બોલાવું અત્યારે. એટલે એ લોકો ગભરાઈ ગયા. મને મેં કીધું 15 મિનિટમાં મને ખાડો પૂરીને ગામની બહાર જતા રહો. એ લોકો પછી નીકળી ગયા. એમ ઘર છે શાંતાબેન કરીને એક આદિવાસી બેન હતા, એ એક્સપાયર થઈ ગયેલા, તેમનું ઘર હતું. હવે એક લેડીઝ એની સાથે એક આવેલી, એ સાથે બે જણ સાથે. મેં પૂછ્યું તું કોણ? તો કે આ મારા મધરનું ઘર એમ. મેં કહ્યું તારી મધરને તો હું ઓળખું જ બધાને એમ. તો હા, કે હું આમ રહું ને બીજે રહું ને આમ મને અટકાવવાની કોશિશ કરે, તમારે શું એમ કે. મેં કીધું તું ફસી જશે આમાં, આમાં બીજું કંઈ આવે નહીં, પૈસા કાં તો બીજી નુકસાની કે સ્ત્રીનું શોષણ કેવું હોઈ શકે એમ. એટલે પછી મેં તાત્કાલિક બંધ કરાવ્યું. એ બી મારી વાતમાં સમજી ગઈ કે આ કંઈ વાંધો છે, આ ગરબડ લાગે છે. હા, એટલે લાંબા ભગત જે વાળવાળા હતા, એટલે મને લાગ્યું કે આ કંઈ ભગત બુવાળો જ ખેલ લાગે એમ, અંધશ્રદ્ધાનો વિષય છે. એટલે મેં કહ્યું કે આપણી ગામમાં આ પ્રવૃત્તિ બંધ થવી જોઈએ. હા, કારણ કે એમાં પાયમાલી જ આવે, બીજું કંઈ આવે નહીં. લોકોને મારી અપીલ છે કે આવી અંધશ્રદ્ધામાં જોડાઈને તમારું જીવન બરબાદ નહીં કરવું, એવી મારી અપીલ છે કે જેનાથી આર્થિક, પારિવારિક કે બધા જ નુકસાન થાય, સમાજમાં કે બધા નુકસાન, પૈસાથી પણ માણસ પરવારી જાય. ઘણી મોટે ભાગે બલીનો બી સવાલ આવે કે ઘરનું કોઈ વ્યક્તિને ખોવાનો પણ વારો આવે. એટલે આવું પ્રવૃત્તિથી જે આદિવાસી સમાજ કે જે બહાર નીકળે તો એમને નુકસાન થતું અટકી શકે, એવી મારી વિનંતી છે.
કરંજવેરી પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત, કાર અને રિક્ષાની ટક્કરમાં એકનું મોત. ધરમપુર તાલુકાના કરંજવેરી ગામ પાસે સોમવારના રોજ 3:30 વાગ્યાની આસપાસ એક ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર અને રિક્ષા વચ્ચે જોરદાર ટક્કર થતાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે રિક્ષામાં બેઠેલા કેટલાક પેસેન્જરોને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. દુર્ભાગ્યવશ આ અકસ્માતમાં એક મુસાફરે પોતાનો જીવ ગુમાવ્યો હતો. અકસ્માતની જાણ તુરંત જ ધરમપુર પોલીસ અને 108 એમ્બ્યુલન્સની ટીમને કરવામાં આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ધરમપુર પોલીસે આ મામલે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતમાં રિક્ષા અને કારને પણ ભારે નુકસાન થયું હતું.
હા, તેમાં કાર્ડ આવશે, વાત કરો.
આકાશ.
વલસાડ રૂરલ પોલીસે ઇકો કારના સીએનજી ટેન્કમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. દારૂની હેરાફેરી કરતો એક ઈસમની પોલીસે ધરપકડ કરી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસને ખાનગી રાહે મળેલી બાતમી મુજબ એક ઇકો કારમાં દારૂનો જથ્થો ભરી સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે પોલીસ નેશનલ હાઈવે પર નાકાબંધી કરી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમીવાળી Eeco car number GJ 07 DD 4789 sugar ફેક્ટરીના બ્રિજ પાસે આવતા જ પોલીસ દ્વારા કારને અટકાવી રોડની બાજુમાં લઈ કારમાં ચેકિંગ કરતા કારની સીટ પાછળ લગાવેલા સીએનજી ગેસ સિલિન્ડરમાંથી રૂપિયા 15,600નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂરલ પોલીસે કારની કિંમત રૂપિયા 1 લાખ અને દારૂની કિંમત રૂપિયા 15,600 મળી કુલ 1.15 લાખના મુદ્દામાલ સાથે ચાલકને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
यहाँ बाहर निकाल के रख। हाँ, निकाल।